ખારી છે કે મીઠી છે, પણ સુનિલભાઈને ખબર પડી જાય. સુનિલભાઈ, કેમ હે? કેમ ખારી તમને કેમ લાગતી?
મારી નજર સીધી ડાયરેક્ટ ગઈ હતી, ફરતી કોણીમાં છે ને કાળી કાળી થઈ ગઈ છે ને એમાં મસાલો પર.
ભરતભાઈ, ઈ જગ્યા આવે ને રાણીપ મામા, એટલે યાદ આવે કે 20 વર્ષ પહેલા અહીંયા આડો ઉતરો તો જેની મુલાકાત ન ભૂલાય એને સિંહ કહેવાય. ભલા માણા હાવજા દાણ છે હાજે.
હેલો મિત્રો, કેમ છો બધા? તો એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાના છે ગુપ્ત પ્રયાગ, કેમ કે ત્યાં આપણે એક આજે સેવાનું કામ કરવા જવાનું છે ને પ્લસ આપણે રાજભા ગઢવીને મળવા જવાનું છે. કેમ કે મળે તો ઠીક છે, કેમ કે વાત તો થઈશ કે મળાવશું તો પણ હવે ત્યાં જઈને ખબર પડે. અને ઉપરથી આપણે એક ત્યાં જઈને બધાને લોકોને જમવામાં હેલ્પ કરવાની છે, તો આપણે સેવાનું કામ કરવા જવાનું છે, કેમ કે ગોપાલભાઈનો ફોન આવ્યો હતો. તો વિડીયો બનાવી લેજો. અને પ્લસ કે આપણે અહીંથી બધા છોકરાઓને લઈને જવાના છે, તો કેટલાક જણા આવે છે એ જોઈએ, નહીં તો પછી આપણે જઈએ અને તમને બતાવીએ. કદાચ જો રાજભા ગઢવીને આપણે મુલાકાત કરાવે તો આપણે કરશું અને વિડીયોમાં તમને પણ બતાવશું. તો વિડીયોમાં બનાવી રહેજો. તો અત્યારે આપણે હવે આપણી ફોર વ્હીલરમાં છે તો કાઢી લઈએ ને ફોર વ્હીલર કાઢીને બધાને ભેગા કરીને નીકળીએ આપણે ગુપ્ત પ્રયાગ. તો વિડીયો બનાવી તો તમને બતાવીએ કે ત્યાં અત્યારે કાલે મેળો છે, પણ આજે આયોજન છે, આજે પ્રોગ્રામ પણ છે. તો આપણે મળીએ ગુપ્ત પ્રયાગ. હાલો મિત્રો, તો અત્યારે અમે બેઠી ગયા ને અમારે બીજા ત્રણ ચાર જણા છે, એક ટુ વ્હીલ લેવાની છે. તો બધા વિડીયોમાં બન્યા રહેજો અને બતાવીએ તમને. કોને બતાવવાનું
આજે રાજભા ગઢવીની હારે આપણે ખૂબ મોજ કરવાની છે ને બધાને મોજે કરાવવાની છે. તમે બન્યા રહેજો વિડીયોમાં. આપણે પેલા બધાને જમાડવાના છે વ્યવસ્થિત. તો બધા મિત્રો આવી ગયા છે, હજી આગળ રસ્તામાં ગાડી લઈને બધા આવે. તો ચાલો મળીએ ડાયરેક્ટ ગુપ્ત પ્રયાગ.
કનેક્ટ થઈ ગયો.
મિત્રો, હવે આપણે નીકળી ગયા છે. હવે બધા મિત્રો અહીંયા જોઈએ કોણ કોણ આવે છે, બધા મિત્રો સાથે આપણે જતા જઈએ.
હેલો મિત્રો, તો અત્યારે અમે અહીંયા ફોર વ્હીલ પાર્કિંગ કરી દીધી છે, કેમ કે અંદર કાંઈ ગાડી જવાય એમ નથી, તો અલાઉડ પણ નથી. તો વિડીયોમાં બન્યા રહેજો અને અમે તમને બતાવીએ. ડાયરેક્ટ આપણે જઈએ ભોજનાલય, કેમ કે ત્યાં આપણે બધાને જમાડવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો.
ચલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે મેળામાં. તો હવે છતાં તમને લેવા આવી ગયા. ચાલ, તો વિડીયોમાં બના રહેજો. અને આપણે જાય છે અત્યારે ભોજનાલય, કેમ કે ત્યાં આપણે થોડુંક જમાડવા લાગીએ બધાને અને પછી આપણે તમે બતાવીએ. અત્યારે મેળો ભરાઈ ગયો, પણ આપણે કાલે સવારમાં પાછા મેળામાં આવવાના છે. તો અત્યારે આપણે જવાનું છે જમવા, બરાબર? તો વિડીયોમાં બના રહેજો. છે અહીં પ્રયાગનું. તો અહીંયા આપણે જે હેલ્પમાં અવારનવાર સેવા માટે આવતા હોય, તો આજે પણ આપણે એ માટે જ જઈએ છીએ. તો બતાવીએ આગળ તો અહીંયા કઈ રીતનું આયોજન છે. અત્યારે આવી રીતનું આયોજન છે એનું. તો અત્યારે આપણે અહીંયા પૂગી ગયા. આપણી પાસે એટલા માણસો આવ્યા છે, આપણી સાથે બધા સેવા કરવા માટે આવ્યા છે. તો આપણે કેતનભાઈ સાથે વાત કરી લીધી અને અત્યારે આપણે ત્યાં જઈએ આગળ પીરસવાનું કઈ રીતનું આયોજન છે તો વિડીયોમાં તમને બતાવીએ. તો વીડિયો બના રહેજો અને બતાવીએ. તો અહીંયા રાજભા ગઢવી આવી ગયા, પણ આપણે મોકે મોકે ખાવા બેઠા ને એના કારણે આપણે ફોટો ન પાડીએ કે પણ હવે અમારે તો ઊભું થવાય નહીં, છતાં આપણે એક વીડિયો ઉતારીએ. વીડિયો ઉતારતા. હા, ફોન કર્યો હતો.
બધું હક બને, મારો હક બને.
વંદનીય પૂજનીય મુક્તાનંદજી બાપુના માર્ગદર્શન નીચે ગુપ્ત પ્રયાગ તીર્થ વિકાસ અને જે આપ સૌ નિહાળી રહ્યા છો તીર્થનું જે ડેવલપિંગ બન્યું છે, 3 દિવસ સુધી અવિરત ભોજન અને ભજન આ ગુપ્ત પ્રયાગ તીર્થની અંદર આપણી ભારતીય સંસ્કૃતિની ભાતીગળ મેળો, બહુ પૌરાણિક મેળો અને સ્કંદ પુરાણમાં જેનો આ તીર્થ ક્ષેત્રનો જેનો ઉલ્લેખ થાય છે એવું પવિત્ર તીર્થ આપણી ભારતીય સંસ્કૃતિની પ્રણાલિકા મુજબ અતિથિ દેવો ભવ, અતિથિઓનું સન્માન કરવા માટે સૌ પ્રથમ મારા પરમ સ્નેહી મિત્ર અને આપણા જુનાગઢ વિસ્તાર અને સૌરાષ્ટ્રના લોક સાહિત્ય અને જીવન એનું સરળ સરળ વ્યક્તિત્વ, મોજ આવે એટલે ગાંડી ગીરમાં મારો મિત્ર હરતો ફરતો હોય એવું સાદું જીવન જીવવાવાળા રાજભા ગઢવીને એક વખત જોરદાર તાલી હતી બધા. આ તાળી રાજભાનું નામ છે એ પ્રમાણમાં તાળી નથી પડી હજી હો. છેલ્લે સુધી મારા મિત્રોને અવાજ સંભળાઈ બધા એક વાર જોરદાર તાળી પાડવી છે. આપણા સમાજનું ઘરેણું છે મારો વાલો રાજભા ગઢવીના સન્માન માટે હું પરમ પૂજ્ય વિવેકાનંદ બાપુને વિનંતી કરીશ, સાથે ગુપ્ત પ્રયાગના મહંત કાનદાસ બાપુ, ભરતભાઈ મહેતાને વિનંતી કરીશ કે આપણું ઘરેણું લોક સાહિત્યનો કલાકાર, આપણે જે આપણો ભૂતકાળ ભૂલ્યા છે, આપણી ભારતીય સંસ્કૃતિની જે વાર્તાઓ છે, આપણો ઇતિહાસ છે, એને આ વ્યક્તિએ સમગ્ર વિશ્વમાં ઉજાગર. જોરદાર તાલીઓ થઈ જાય એક વખત મારો બાપ. સન્માનને સૌ તાલીઓના ગડગડાટથી વધાવીએ.
સાહિત્ય અને ઉજાગર કર્યું છે. આપણું સાહિત્ય લુપ્ત થતું હતું, પણ આવા કલાકારોએ ફરી એક વખત જોર અને જુસ્સો ખમીરવંતો ત્યારબાદ ગુપ્ત પ્રયાગ કમિટીના મેમ્બરો સુંદરપરી બાપુ, ભરત
જઈ દાખલા દેતા હોય, તમે અમારા ગુજરાતમાં આવો ગીરમાં અને ડાલા મથા હાવજને જોવો. તમે ગાડી લઈને જાતા હો મસુંદરીને કાંઠે, રાવલને કાંઠે, હિરણને કાંઠે, ખીંગોડાને કાંઠે, ધીરા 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 વયા જતા હો. તમારી ગાડીને આડો ઉતરે, પજા નાખતો આવ્યો સિંહ, ડાલા મથો કાળ જાળ જાડાળો હાલિયો દેતો ડુંગરા ડણક ગાના હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વીરા માથે લાગિયા કેતારા કેતા કરે ના બણક ભૂરી દટાળો વતી ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નશા મોટ ઢાળો કરંતો હુંકાર આડો ઉતરે ને તમે જોઈ લ્યો. અને પછી હું એમ કહેતો હું કે તમે વયા આવો, તમે અમદાવાદ ના હો તો અમદાવાદ, મુંબઈ ના હો તો મુંબઈ, કચ્છ, વડોદરા, સુરત, ગમે ત્યાં તમે વયા જાઓ. અને પછી 20 વર્ષ સુધી ગીરમાં આ બાજુ ન આવે અને 20 વર્ષ પછી ગીરમાં આવો અને બધા સ્થાન ભૂલાઈ ગયા હોય કે અમે અહીંયા આવ્યા હતા 20 વર્ષ પહેલા, પણ બહુ યાદ નથી આ કયું સ્થળ છે. એ બધાય ભૂલાઈ જાય, પણ જે જગ્યાએ હાવજ આડો ઉતરો હોય સિંહ, ભરતભાઈ, એ જગ્યા આવે ને રાણીપ મામા, એટલે યાદ આવે કે 20 વર્ષ પહેલા અહીંયા આડો ઉતરો તો જેની મુલાકાત ન ભૂલાય એને સિંહ કહેવાય. ભલા માણા હાવજા ડાણ છે, હાગજે હા ભલે પડે વેરી તણા ગાઢ બોછા. એટલે એવી ધરતીમાં બેઠા છે પરમ પૂજ્ય પરમ વંદનીય આપણા જીવનો આધાર, હું તો મારા શ્વાસના આધાર જેમને કહું છું, અને એવા બાવલિયા, ક્રાંતિકારી બાવલિયા, જેણે ભારતીય ઉજળી પરંપરા, ઋષિ પરંપરા, વૈદિક પરંપરાને હાચવવાની પૂરેપૂરી આમ કોશિશ કરી, એટલું નહીં કરી બતાવ્યું છે. એવા મારા ગુરુ મહારાજ છે ને કહું એટલું નહીં, પણ મુક્તાનંદજી બાપુના સાનિધ્યમાં આવી જાય અને આપણા વિઘ્નો, આપણા કુવિચારો અને આપણી પનોતીઓ બધી ન વહી જાય તો અમારી ધરતીનો બાવલીઓ ન કહેવાય ભલા માણસ. એકવાર જોરદાર તાળીથી બાપુનું આપણે સ્વાગત કરી, વંદના કરી. જ્યાં ગિરનારે ગિરનારે. વચ્ચે એકાદ કરી અહીંયા વિશ્વ ગાંધી.
હેલો મિત્રો, તો અત્યારે આપણે રાજભા ગઢવીનો રાઉન્ડ પૂરો થઈ ગયો. તો અત્યારે આપણે આવ્યા છે અહીંયા બધું નાસ્તા હાઉસમાં મેળામાં અંદર. તો આડી અમે કંઈક ભીખ લાગે તો કંઈક ખવડાવીએ, આડી બતાવીએ તમને. તો વિડીયો બના રહેજો અને બતાવીએ તમને, કેમ કે અત્યાર સુધી વિડીયો એક ઉતરે એમ નથી ને મારો ફોન પણ સ્વિચ ઓફ થઈ ગયો, તો આપણે બીજા ફોનમાં ઉતારીએ. તો વિડીયો બના રહેજો અને બતાવીએ તમને કેવી મજા આવે છે.
આ ભીંગરાનો ભીખલો અઠ્ઠો.
ઓય આરામ.
આજે ભાઈ તમને નીંદર નથી આવતી? કેમ?
કેમ મજા નથી? નીંદર આવે?
હે, તમે આજ રખડી લો, કાલથી પછી પાછા IT ભાગીએ, બરાબર? તો કાલ મેળામાં આવવાનું નામ લેતા નહીં, તો આજ નદી રખડી લો. સુનિલભાઈ, કેવું લાગે તમને આમ?
આ સિસ્ટમમાં અમે ભેળ ખાવા આવ્યા છે.
હે,
આ સિસ્ટમમાં અમે ભેળ ખાવા આવ્યા છે, કેમ કે અટાણે ભૂખ એવી લાગી જોરદાર.
તો એવી કેવી સિસ્ટમ તમારી?
સિસ્ટમ જ એવી છે, ભૂખ લાગે એટલે સિસ્ટમ બનાવવી પડે, નકર તો આલું ભૂખ
ભૂખ લાગે એટલે સિસ્ટમ ની અસર પથારી પડી જાય.
આ તો
આનાને એવી ભૂખ લાગીશ ને કે તમે વાત પૂછો.
જોરદાર.
તો મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે હવે અમે અત્યારે પાછા આવી રાજભા ગઢવીનો રાઉન્ડ આવશે ત્યારે જાવું જોવા, તો થોડોક નાસ્તો કરી લઈએ. સવારે મેળામાં આવવાનું થોડુંક લેટ થાય તો કંઈ નક્કી નહીં. તો વીડિયો મળીએ નવો વીડિયો.
આ માણેકપુરનો એક ઉગાડે.
આગળ ખાવું નતું, સુનિલભાઈને કીધું કે આપણે ચિપ્સ ખાઈએ. તો સુનિલભાઈ કે ચિપ્સ છે ખારી થઈ ગઈ હતી. હવે એને સુગંધ ખબર પડી ગઈ હોય કે પછી એનો કંઈક અનુભવ હોય, ખબર નથી આપણે. પણ એ શાખા વગરની ખારી કઈ રીતના તમને ખબર પડે કે આમ આપણે ખાધું ન હોય તો આપણે ખબર ન પડે કઈ ખારી છે કે મીઠી છે, પણ સુનિલભાઈ ખબર પડી જાય.
શાખા
સુનિલભાઈ કેમ હોય, કેમ ખારી તમને કેમ લાગતી?
મારી નજર સીધી ડાયરેક્ટ ગઈ હતી, ફરતી ખૂણીમાં છે ને કાળી કાળી થઈ ગઈ હતી, એમાં મસાલો પાછો વેણી.
એટલે ખારી હોય.
હા,
હાજુ નહીં હોય તો આગળ તમને કેવો મારા
એ ખાઈ લેવાનું ભાઈ, કોઈ હોય નહીં મેરે હાથ મસ્ત
આગળ ના જાય ને પછી વિડીયો તમને બતાવીએ, જો ન હે નહીં ને અને બહુ મારા.
બરાબર.
તો આપણે કરી લીધો. સુનિલભાઈ કે પાણી પીવું તો આપણે પાણી પી લઈએ. આ તમે મોજ કરવાની થાય હો ખરેખર.
મેળામાં એટલે તો મોજ કરવા માટે આવ્યા.
એમાં કઈ ઘટે જ નહીં. મારો ભાઈ પૈસા દીધા પૈસા,
મારો ભાઈ, મારો ફોન જ એવો છે, એ 2 હપ્તા થયા તો કોમ્બો તોડી નાખ્યો. એક જ એક હપ્તો બાકી છે.
ખૂબ પૈસો છે મારા સુનિલભાઈ પાસે. સવારે છે ને આખી રાત જાગે ને સવારે પાછો એને હાથ વગે કામે વહી જાય.
કાલ હપ્તો જાઓ સુનિલભાઈ.
અમારે તો કાલ હપ્તો આવે, બાકી કોમ્બો તોડી નાખ્યો. બાકી હપ્તો તો ક્યારે આવવાનો છે એ ફાઇનલ છે.
આપણે હપ્તા ભરવા આટલું જ આવ્યા, હપ્તા જ ભરવાના.
હપ્તા ભરવા જિંદગી પછી હપ્તે હપ્તે મોબાઈલ વાળાને કહેવાનું કે ભૂલી જા ભાઈ. હવે સરકારી.
આ પ્રોગ્રામમાં મેં કીધું કે કોઈ ગામડું હોય તો ગામના સરપંચને વડીલ નક્કી કરે, સોસાયટી હોય તો સોસાયટીના આગેવાનો નક્કી કરે. અઠવાડિયે એકાદી વાર છેવાડાનું ઝૂંપડું હોય ને, દલિત હોય, વાલ્મીકી સમાજનો હોય કે દેવી પૂજકનું ઝૂંપડું હોય ને, ત્યાં જઈને તમે કહેજો.
તો મિત્રો હવે રાજભા ગઢવીએ તો પ્રોગ્રામ પૂરો કરી નાખ્યો, 2:30 વાગ્યા. આપણો તો ટાર્ગેટ હતો કે આપણે સવાર સુધી જાગવું પડે ને તો આજ ભલે જાગવું પડે, બાકી રાજભા ગઢવી ત્યાં સુધી આપણે રહેવાનું થાય થાય ને થાય. તો અત્યારે પ્રોગ્રામ પૂરો થઈ ગયો. અમે 100 મિત્રો વધ્યા 15 માંથી, બીજા બધા તો ખીચડી બીચડી ખાઈ ને ઘેર હુઈ ગયા.
મિત્રો, અમે અમારી છે ને અમારી ફોર વ્હીલ અમે દેલવાડા મૂકીને આવ્યા, તો અમે ગ્રુપ તો કે હાલતા હાલતા જઈએ, કેમ કે અમારે ટુ વ્હીલ અમે મોકલાવી દીધી, તો અત્યારે અમે હાલતા હાલતા જઈએ દેલવાડા સુધી.
તમે જો ખાલી કેમ
તો આજ
છતાં ફોર વ્હીલર અમે ગરીબ થઈ ગયા.
અમારે ગાડીઓ પૂગતે તો બહુ વાર લાગી, કેમ કે અંદર આવવા નતા દેતા, તો અમે ભીડ ખાઈ ગયા.
મેળો હોય ને તો મિત્રો મહેરબાની કરીને ફોર વ્હીલ લઈને નહીં જતા, ટુ વ્હીલ લઈને જાય.
ફોર વ્હીલ લઈને આવીને ટુ વ્હીલ લઈને આવ્યો તો અંદર સુધી જાય, પણ હવે હાલતા હાલતા જાય. તો રાજેશભાઈ કેમ થાકી ગયા કે? તો રાજેશભાઈ થાકી ગયા, નીંદર આવે, પણ એને એમ કીધું હતું કે હવે હુવાનું નામ લઈને તો તને કાંઈ લઈ જવાનું, એટલે કઈ બોલતો નથી બરાબર.
અમન આનંદ માયો ને ના ને
બાકી એને ફૂલ નીંદર આવે ને આ અમારા ચાલુ પ્રોગ્રામમાં હોઈ જાય,
મને સાલોમાં નીંદર આવી ગઈ હતી.
ચાલુ પ્રોગ્રામમાં હોઈ ગયો.
હવા તો ભારી કરતો હતો. હેલો, હવા તો ભારી કરતો.
હાલો મિત્રો, તો હવે આપણે જાય ફોર વ્હીલર જઈને તમને બતાવીએ ને પછી આપણે નીકળીએ. હાલો મિત્રો, તો હવે અમે અત્યારે
તો મિત્રો હવે આપણે છે ને થોડુંક હાલી ગયા, ગરમી ગરમી થઈ ગયા, પણ મજા આવે, જી થાય હારા માટે થાય. આપણે થોડીક ગાડી બહુ આગી હતી, બધા હાલીને હવે અડધા તો વહી ગયા, તમને પેલા વિડીયોમાં બતાવી ગયો, એ બધા ખીચડી બીચડી ખાઈને હોઈ ગયા હે. બાકી આપણે તો રાજભા હોય ને એટલે કદાચ આખી રાત કરીને 2 દિવસ થાય ને તો એનાથી હલવાનું તો નો જ થાય મારો ભાઈ રાજભાઈ રાજભા. મિત્રો વિડીયોનો અંત કરીએ અહીંયા. જય મા મોગલ, જય દ્વારકાધીશ, જય હિન્દ, રાધે રાધે.
હાલો મિત્રો, તો આપણે અત્યારે આ વિડીયો અહીંયા પૂરો કરીએ. કાલ સવારમાં તો ઉઠ્યું તો મેળામાં આવ્યું કંઈ નક્કી નથી ને આવ્યું તો તમને બતાવ્યું, તો વિડીયોમાં તમને અમારી ચેનલમાં તો મળી જવાનું છે, તો સબસ્ક્રાઈબ કરી લેજો અને થોડોક સપોર્ટ કરજો. તો મળીએ નવા વિડીયોમાં.
ફેલાવી દઉં, આખા ગુજરાતમાં ફેલાવી દઉં.
Tata, bye bye, see you.